હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓમાં પેટને ઠંડક આપે એવું, માત્ર 1 મિનિટમાં તમે બનાવી સર્વ કરી શકો એવું જીરાનું શરબત કે જીરા સોડા પણ તમે બનાવી શકો એવું આજે આપણે જીરા શરબત પ્રીમિક્સ બનાવીશું. બહુ ટેસ્ટી એવું, બહારના માર્કેટ કરતાં હેલ્ધી એવું અને ટેસ્ટી એવું બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં આપણે એમની સામગ્રીઓ જોઈ લઈશું. તો એના માટે 1/4 કપ જેટલું જીરું, 1 ટેબલ સ્પૂન વરિયાળી, અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું કે પછી સંચળ પણ લઈ શકો, 1 ટીસ્પૂન મરી, 2 ટેબલ સ્પૂન ચાટ મસાલો, 2 લીંબુ અને આપણે 1 કપ મેં અહીંયા સાકર લીધી છે. તમારે ખાંડ લેવી હોય તો ખાંડ પણ લઈ શકો. તો વધારે ઠંડક આપે એટલા માટે તમે એમાં સાકર લેશો તો વધારે સારું. હવે એક પેન લઈ લઈશું અને એને હલકી ગરમ કરી એમાં 1/4 કપ જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી. વરિયાળીનો ફ્લેવર વધારે જોવે તો 2 ટેબલ સ્પૂન જેટલી પણ લઈ શકો. 6થી 7 મરી ઉમેરી દઈશું અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી કલર બદલાઈ જાય, ક્રિસ્પી થઈ જાય, સાથે સુગંધ સારી એવી આવે એ રીતે શેકવાનું છે. તો હું એને 2થી 3 મિનિટ જેવું લો ટુ મીડિયમ ફ્લેમ પર સારી રીતે શેકી લઈશ. 3 મિનિટ જેવું થઈ ગયું અને એકદમ સારી રીતે જીરું અને વરિયાળી શેકાય અને અરોમેટિક જેવું થઈ ગયું એટલે ગેસની આંચ બંધ કરી ઠંડુ કરી મિક્સર જારમાં ઉમેરી અને તમારે એનો પાવડર દળી લેવાનો છે. તો એકદમ તમારાથી જેટલો ઝીણો થાય એટલો પાવડર આવો ઝીણો કરી લેવાનો. હવે એને સાઈડમાં મૂકીશું. એક પેન લઈ લઈશું બીજી અને આપણે એમાં 1 કપ સાકર, જો ગળપણ તમને વધારે સાઈડ જોવે તો 1.5 કપ જેટલી પણ લઈ શકો. અને સાથે આપણે એમાં 0.75 કપ જેટલું પાણી. તો બધું જે માપ છે એ મારું એક વાટકી છે એ અડધો કપ અને 1 કપના માપની જ છે. તો એ રીતે હું બધી સામગ્રીઓ લઈ રહી છું. હવે આ રીતે પાણી ઉમેરી મિક્સ કરીશું અને સાકર પીગળી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આ રીતે સાકર બધી પીગળી જશે અને હલકું પાણી છે એ ઉકળવા લાગે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. તો આ રીતે હવે સાકર પીગળી ગઈ અને પાણી ઉકળવા લાગ્યું. આ રીતે આપણે ચાસણી કોઈ એક તારની કે એવું કાંઈ નથી બનાવવાનું, માત્ર ચીકણું થોડું મિશ્રણ થાય એ રીતે તમારે એને થવા દેવાનું છે. તો હવે હું 2-3 મિનિટ જેવું એને મીડિયમ ફ્લેમ પર થવા દઈશ.
2-3 મિનિટ જેવું થશે એટલે મિશ્રણ હલકું ચીકણું પણ થઈ જશે અને હલકું થીક થશે. કોઈ તાર નહીં થાય, પણ એટલું આપણે ચીકણું લાગે તમે એને અડો ત્યાં સુધી તમારે એને ઉકાળવાનું છે. 2થી 3 મિનિટ જેવું થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખી અને જીરાનું જે મિક્સર છે એ ઉમેરી દઈશું. જીરાનું મિક્સર તમે ઉમેર્યો પછી તમારે એને 2-3 મિનિટ જેવું થવા દેવાનું છે, એટલે જીરાનો સારો એવો ફ્લેવર વરિયાળીનો, મરીનો બધો પાણીમાં આવી જશે. તો આ રીતે આપણે એને 2 મિનિટ જેવું થવા દઈશું. સાથે સાથે 2 ટેબલ સ્પૂન ચાટ મસાલો, તમારે વધારે ઉમેરવો હોય તો 3 ટેબલ સ્પૂન જેટલો પણ ઉમેરી શકો. અડધો ટેબલ સ્પૂન જેટલું સંચળ કે પછી તમે મીઠું પણ ઉમેરી શકો. મીઠું ઉમેરો તો ઓછું ઉમેરવાનું, સંચળ ઉમેરો તો અડધો ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને આપણે પાછું 1 મિનિટ જેવું થવા દઈશું. તો જીરાનું મિશ્રણ ઉમેરી 1 મિનિટ જેવું થયું એટલે મેં ચાટ મસાલો અને સંચળ ઉમેરી દીધો. પાછું આપણે 1 મિનિટ જેવું થવા દઈશું એટલે એકદમ સારી રીતે મિશ્રણ ઉકળી રેડી થઈ ગયું અને એકદમ ચીકણું એવું, તો તમે જોઈ શકો છો ચીપચીપું એવું થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દઈશું અને મિશ્રણને આપણે હલકું ઠંડુ થવા દઈશું. હલકું ઠંડુ થાય એટલે આપણે એમાં 2 લીંબુના રસ નીચોવી દઈશું. તો લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ થશે. તો 2 લીંબુ છે એ રસાદાર એવા છે, તો 3થી 4 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ નીચોવી મિક્સ કરી દઈશું. મિશ્રણને આ રીતે લીંબુ તમે ઉમેરી દો એટલે એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય એટલે તમારે આ રીતે ગરણી મૂકી અને આ રીતે મિશ્રણને ગાળી લેવાનું છે, એટલે જીરાના જે મોટા મોટા ટુકડા હોય એ બધું નીકળી જશે. તો આ રીતે મેં બધું મિશ્રણ ગાળી અને આ રીતે એક બોલમાં લઈ લીધું. અહીંયા મેં નાની ક્વોન્ટિટીમાં આ જીરા શરબત બનાવ્યું છે. તમે 1 લીટર, 2 લીટર એ રીતે પણ બનાવી શકો. કોઈ મોટું તપેલીનું માપ લેવાનું, એ રીતે તમારે વધારે બનાવવું હોય તો વધારે પણ બનાવીને સ્ટોર કરી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો જીરા શરબતનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું. બહુ ટેસ્ટી એવું લાગે છે. કોઈ કાચની બોટલ હોય તમે જે રેફ્રિજરેટરમાં રાખી શકો એમાં તમારે આ મિશ્રણ ભરી દેવાનું. તો આટલા મિશ્રણથી તમે 10થી 12 ગ્લાસ જેટલું આ શરબત બનાવી શકશો. તો ડિપેન્ડ તમને ટેસ્ટ કેટલો ગળ્યો સાઈડ જોવે એ રીતે તમે વધુ ઓછું ઉમેરી શકો. તો આ રીતે મેં બોટલ ભરી દીધી અને એને આપણે લીડ કવર કરી રેફ્રિજરેટરમાં તમારે એને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો.
હવે અહીંયા મેં સબ્ઝા એટલે કે બેઝિલ સીડ્સ લીધા છે, તકમરિયા કહેવાય એ, અને 1 ટેબલ સ્પૂન તકમરિયા લ્યો તો એમાં આપણે અડધો કપથી થોડું ઉપર પાણી ઉમેરી અને એને આપણે 2-3 મિનિટ જેવા પલાળી દઈશું. તો અહીંયા બોટલમાં તમારે ડેટ અને જીરા શરબત લખાવી મૂકી દેવાનું, તો તમને યાદ રહે કે તમે ક્યારે બનાવ્યું અને ક્યારે તમે યુઝ કર્યું. તો આ રીતે હવે જ્યારે તમારે શરબત બનાવી સર્વ કરવું હોય તો અહીંયા 2થી 3 ટેબલ સ્પૂન, તો મેં અહીંયા 3-3 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ ઉમેર્યું છે અને એમાં આપણે જે પલાળેલા સબ્ઝા છે એ ઉમેરી દઈશું. તો 1-1 ટેબલ સ્પૂન જેટલા કે તમને ઓછા ભાવે તો અડધો અડધો ટેબલ સ્પૂન જેટલા પણ ઉમેરી શકો. લીંબુના સ્લાઇસ ઉમેરવા ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાનું, ન હોય તો સ્કીપ કરવાનું. અને આપણે એમાં હવે પાણી, તો એકદમ ઠંડુ એવું પાણી કે ઠંડી એવી ચિલ્ડ સોડા. તો જો તમારે જીરા સોડા બનાવવી હોય તો માર્કેટ કરતાં આ ટેસ્ટી એવી બનશે. સાથે આપણે સાકર પણ વાપરી છે. તો તમે જે સ્પાર્કલિંગ વોટર આવે કે ક્લબ સોડા આવે એ ઠંડી કરી અને એ રેડી શકો કે પછી ઠંડુ પાણી, સોડા જો તમારે ન પીવી હોય તો ઠંડુ પાણી રેડી અને આ રીતે શરબત બનાવી લેવાનું. તો આ રીતે જો પ્રીમિક્સ રેડી હશે તો એક જ મિનિટમાં તમે બધું મિક્સ કરો, ઉપર બરફના ટુકડા ફુદીનાના પાનથી ગાર્નિશ કરો અને તરત જ ઠંડુ ઠંડુ જીરાનું શરબત કે પછી જો સોડા ઉમેરો તો અહીંયા જીરા સોડા, તમે સોડા નથી ઉમેરી, તમે અહીંયા સોડા કે પાણી ગમે તે ઉમેરી અને બનાવી ઝટપટ સર્વ કરો. તો આ રીતે જીરા શરબતના પ્રીમિક્સની રેસિપી તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ જીરા શરબત પ્રીમિક્સની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.